જય દ્વારકાધીશ. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. હવે વાગી ગયા હતા સવારના સાત અને આજે મેં એવું વિચાર્યું કે થોડું ઘણું વાસી કામ કરી અને મસાલા ખાજલી બનાવી લઉં. તો મસાલા ખાજલી એટલા માટે કહું છું કે હું જે મેંદાના લોટની પૂરી બનાવવાની છું ને એનો ટેસ્ટ સેમ ટુ સેમ છે ને મસાલા ખાજલી જેવો જ લાગે છે એવો. તો એ કેવી રીતે બને છે ને એના માટે તમારે વિડીયો છે ને પૂરેપૂરો જોવો પડશે. એના માટે વિડીયોને સ્કીપ ના કરતા. તો એના માટે મેં મેંદાના લોટને પહેલાં તો ચાળી લીધો હતો અને પછી એમાં નાખી દીધા હતા અજમા. અજમા અધકચરા હાથેથી કરી અને પછી એમાં નાખી દીધું હતું સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે એક વાટકો એક દૂધની મલાઈ નાખી હતી. આખી પૂરીનો ટેસ્ટ છે ને આ મલાઈથી જ આવે છે. તેલનું મોણ તો બધાય નોર્મલી નાખતા જ હોય છે, પણ તમે એકવાર છે ને આ મલાઈથી લોટ બાંધો અને પછી જે પૂરીનો ટેસ્ટ આવે છે ને સેમ ટુ સેમ છે ને મસાલાવાળી ખાજલી ખાઈએ ને એના જેવું જ લાગે. અજમા સિવાય આમાં આપણે આખા પાખા તીખા ખાંડીને પણ નાખવાના છે. એને મિક્સરમાં ક્રશ નથી કરવાના, એને ખાંડણીમાં આખા પાખા જ નાખવાના છે. બધા એમ કહે કે મેંદો પચવામાં થોડોક ભારે કહેવાય, એટલે ટૂંકમાં પેટમાં ના દુખે અજમા અને તીખાની ભૂકી નાખીએ તો. હકીકત તો લગભગ એવી જ હશે, પછી તો કાંઈ ખબર નહીં, જેને ખબર હોય કમેન્ટ કરજો. આપણા તીખા આખા પાખા ખંડાઈ ગયા પછી એને આપણે લોટમાં મિક્સ કરી દીધા. એ પછી બે હાથની મદદ વડે લોટમાં છે ને આપણે મલાઈનું હરખાએ મોણ દઈ દેવાનું છે. આ પૂરીનો લોટ ન તો બહુ કઠણ અને ન તો બહુ ઢીલો, એવો લોટ બાંધવાનો છે. બેન, કંઈ સમજાણું નહીં, તમે કેવો લોટ બાંધવાના કયો છો? અરે ભાઈ, હું એમ કહું છું કે તમારાથી પૂરી વણાવી જોઈએ એવો લોટ બાંધવાનો છે, બીજું કંઈ કહેવા નથી માંગતી. ટૂંકમાં તમે રોટલીનો લોટ જે રીતે બાંધો છો અને તમને જે રોટલી વણાવવામાં જેવો લોટ ફાવે છે ને એવો લોટ તમે બાંધી શકો છો. જો તમને કઠણ લોટ ફાવતો હોય તો તમે કઠણ બાંધી શકો છો અને ઢીલો લોટ ફાવતો હોય તો તમે ઢીલો લોટ બાંધી શકો છો. એજ you which. વાતુના ગપાટા કરતા કરતા જો મેં તો મારું કામ કરી લીધું, મારે તો લોટ બંધાઈ ગયો. અને લોટ છે ને મેં ઢીલો જ બાંધ્યો હતો, કેમ કે ઢીલો લોટ હોય ને તો પૂરી છે ને ફટાફટ વણાઈ જાય અને કઠણ લોટ હોય ને તો પૂરી છે ને વણીએ ને એટલે ચીગમની જેમ થતી જાય, ઘડીકમાં વણાય જ નહીં, વણીએ તો એ પાછી નાની થઈ જાય. એ તમને કોઈકના અનુભવ હોય ને તો કમેન્ટ કરજો. મેં આની પહેલાં વણી હતી ને ત્યારે એવું થયું હતું.
લોટ બંધાઈ ગયો છે એટલે હવે આ પૂરીના લોટમાં છે ને થોડુંક તેલ લગાડી અને છે ને આ લોટને આપણે સાઈડમાં મૂકી દઈએ અને બીજો નાસ્તો બનાવવાની તૈયારી કરી લઈએ. આ નાસ્તો તો લગભગ તમે મારી શોર્ટ્સ જોતા હશો એમાં લગભગ આ દેખાતો જ હોય, કેમ કે આ નાસ્તો છે ને અમારે બનાવીએ ને એ ભેગો જ પૂરો થઈ જાય. તો આ નાસ્તો છે ચણાના લોટની સેવ. ચણાના લોટની સેવમાં હું બીજું કંઈ નથી નાખતી, નહીં એવી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું અને મોણમાં આવતું જતું તેલ, બસ સાદી સિમ્પલ ચણાના લોટની સેવ બનાવીએ ને એ ભેગી અઠવાડિયામાં પૂરી થઈ જાય. મને તો એમ થાય કે આ ભાવમાં મારે સેવ જ બનાવવાની રહે કે હું કાંઈ વાંધો નહીં, આપણે ઘર માટે એટલું તો કરી શકીએ ને, બીજું કાંઈ ન કરીએ તો કાંઈ નહીં. ચણાના લોટની સેવ છે ને, આમ ચણાના લોટનું શરીર માટે સારું કહેવાય, પેઠે સાપરે અને ખાવામાં કાંઈ ઉપાધિ નહીં છોકરાઓની. જો આપણો સેવનો લોટ તો બંધાઈ ગયો છે અને સેવના ઘૂચરા ઉતરવાના ચાલુ કરી દીધા છે. ત્યાં સુધીમાં છે ને પૂરીનો લોટ પણ હરખાઈ કૂણવાઈ જાય અને પૂરી પણ આપણી મસ્ત મસ્ત બને. મેં કેટલો લોટ લીધો હતો ને એ તો અંદાજ નથી, પણ છે ને ચાર હંચા સેવના થયા હતા. હવે ચાર હંચામાં કેટલી સેવ થાય ને એ તમે હમણાં જોઈ શકશો. એટલે જે લોકો બારથી દસ દસ ને વીસ વીસ રૂપિયાની સેવ મંગાવે ને એના કરતાં બેટર છે કે એક હંચો તમે ઘરે સેવનો પાડી લ્યો તો કેટલી બધી સેવ બની જાય. બનાવવામાં કંઈ વારેય નથી લાગતી, તેલ ગરમ મૂકો એટલી વારમાં તો તમારો લોટેય બંધાઈ જાય છે. એટલે સેવ બનાવવામાં મને તો જરાય આળસ નથી આવતી, જેવી સેવ પૂરી થાય ને એવી તરત હું સેવ બનાવી નાખું. જોયું ને તમે ચાર હંચામાં કેટલું આખું તગારું ભરાઈ ગયું. હવે દસ વીસ રૂપિયાની વાત કરું તો હું જ પેલા છે ને બહારથી સેવ મંગાવતી, શાક કરવું હોય ને તો મંગાવી લેતી. પછી એકવાર મેં બનાવી ને ત્યાર પછીથી હું બહારથી ઓછી સેવ મંગાવું, ઘરે જ બનાવી લઉં. કેમ કે દસ રૂપિયાની સેવાય પૂરી ના પડે ને વીસ રૂપિયાની સેવાય પૂરી ના પડે. કેમ કે અમારે બધાને છે ને શાક વધારે જોઈએ, રોટલા રોટલી ટૂંકમાં ઓછા હોય પણ શાક તો અમારે વધારે જોઈએ, એટલે પછી ઘરે બનાવવાનું ચાલુ કરી દીધું. પૂરીનો લોટ મસ્ત મસ્ત કૂણવાઈ ગયો છે, એટલે પૂરી વણવા માટે છે ને આપણે નાના નાના ગોયણા કરી લેવું. હવે આ રીતથી છે ને એ ગોયણા છે ને એક હરખા થાય છે, એટલે પૂરી ન તો નાની ન તો મોટી, એક હરખી પૂરી થાય છે. એટલે કોકને એમ ન લાગે કે આને પૂરી બનાવતા નથી આવડતી અથવા તો વણતા નથી આવડતી. અને આ જોઈ લ્યો અમારા પતિ પરમેશ્વર જીમમાંથી આવી અને હાથ પગ ધોઈ અને મંડાઈ પડ્યા સેવમાં. માં કરી આવ્યા જીમ અને અહીંયા ખાઈ લીધી સેવ. હવે જીમમાં જેટલા જેટલાના ભેગા જતા હોય ને એ જોજો આ કેવી કસરતો કરે છે, એના ઉપર પાણી ફેરવે છે. આપણી થોડીક પોણી પોણી નહીં પૂરી, આપણી થોડીક પૂરી વણાઈ જાય ને એટલે એમાં છે ને ચાકુથી કચ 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 એમ કરી લેવાનું. ચાકુથી ન ફાવે ને તો ઓલી કાંટાવાળી ચમચી આપણે જેનાથી મેગી ખાઈએ ને એનાથી કાણ પડી લેવાના, એટલે છે ને આપણી પૂરી ફૂલે નહીં.
હવે વાત કરીએ પૂરી કેવી વણવી, પાતળી વણવી કે જાડી વણવી. પૂરી છે ને સેજ આ પૂરી ભૈરી ભૈરી રાખવાની, તો જ છે ને તમને મસાલા ખાદલી જેવી લાગશે. જો પાતળી વણશો ને તો પાપડ જેવી લાગશે, ઓલી Farsi Puri જેવી લાગશે. હવે આ Farsi Puri તો બધા હાતમ આઠમમાં બનાવતા જ હોય, આપણે એવો ટેસ્ટ નથી લેવાનો, આપણે મસાલા ખાજલી જેવો ટેસ્ટ લેવાનો છે. એટલે પૂરી છે ને સેજ ભૈરી ભૈરી રાખવાની છે. આ પૂરી તરવામાં થોડુંક ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આપણે સેજ ભૈરી ભૈરી પૂરી રાખીએ છીએ ને, જો ફૂલ ગેસે આપણે કરશું ને તો છે ને અંદરથી પોચી રહે. આને છે ને ધીમા ગેસે, ટૂંકમાં ધીમો ફૂલ ધીમો ફૂલ એમ ગેસ કરતા જવાનું છે. ધીમા ગેસે પહેલાં અડધી પડધી થઈ જાય ને પછી સેજ ફૂલ ગેસ કરી અને બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી તળવાની છે. જોઈ લ્યો, જો આ રીતની થાવી જોઈએ એટલે તમારે પરફેક્ટ મસાલા ખાટલી તૈયાર હો. અને ચારે ખાવાની કોઈ મજા આવે છે. મેં તો છે ને એક કિલો લોટની આની પહેલાં કરી હતી ને અઠવાડિયું નહોતી આવેલી, જ્યારે જો ને ત્યારે ડબ્બો લઈને બેસી જ જાય ચા હારે. પણ જોકે કાંઈ વાંધો નહીં, આપણે ખાવા તો બનાવી, વેચવા થોડી બનાવી હતી. જે લોકોને મેંદાનો લોટ ઓછો ફાવતો હોય અથવા તો નથી ખાવા માંગતા એ ઘઉંના લોટમાંથી બનાવી શકે છે. ખાલી લોટ જ અલગ, બાકી બધુંય તો છે ને આ રીતે કરવાનું, એટલે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકાય છે. અથવા તો અડધો લોટ મેંદાનો અને અડધો ઘઉંનો એમ કરો ને તોય હાલે. હવે હું તો છે ને પૂરી બનાવી બનાવીને સવારની સાત વાગ્યાની વાત તો સેવ કરી, પછી પૂરી કરી, મારે વાગી ગયા હતા અગિયાર. છેલ્લે તો પછી છે ને પગમાંય ખાલી ચડી ગઈ હતી ને આપણે બેસી ગયા હતા પ્લેટફોર્મ પર પરોઠા વાળીને. હવે હતો આ છેલ્લો ઘાણવો, હાસ ફાઇનલી પૂરી થઈ તો ગઈ. પૂરી બનાવતા બનાવતા અમે થોડાક નખરાય કરી લીધા. નખરામાં એવું હતું કે એક સ્માઇલી વાળી પૂરી બનાવી હતી અને એ બનાવી હતી રૂહી માટે.
ચાલુ રખીએ હું ये निकाल
હવે ઓ એબી પૂરી.
ત્યારે પાણી હોત તો કેવું સારું હતું.
તેલ પાણી હોત તો કેવું સારું હતું એમ, તો માણાને કદર જ ન હોય કાંઈ.
તો પાણી મોંઘું હોત. Common sense.
એ મારામાં તો ક્યાં સેન્સ જ છે, તમારા બધામાં જ સેન્સ છે ભરી ભરીને. હાસ, તો ફાઇનલી આપણી પૂરી થઈ ગઈ છે. તો હાલો બધાય પૂરી ખાવા. તો ગાઈઝ, સેવનો કોથરો ભરાઈ ગયો છે અને પૂરી ભરવા માંડી છું હું ડબ્બામાં, જેથી કરીને હવાય નહીં. જો મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું ભૂલતા નહીં.